ગુજરાતના ત્રણ ગામોનો આદર્શ ગામ જાહેર કરાયા છે, જેને લઈ ગુજરાતના એક મહિલા સરપંચ સહિત ત્રણ સરપંચને નવી દિલ્હીમાં સ્વતંત્ર દિવસની ઉજવણી વિશેષ અતિથિ તરીકે આમંત્રણ આપવામાં આવ્યું છે. gujarat એવું રાજ્ય છે જેની ઓળખ તેના વિકાસની ગતિ અને અન્ય પ્રેરણાના આપતા દૂરદર્શી વિઝનથી થાય છે. આવા સુંદર gujarat રાજ્યના ગામડાઓ પણ આજે વિકાસના પંથે તેજ ગતિએ આગળ વધી રહ્યા છે. કચ્છ જિલ્લાના ભીમાસર, ભરૂચ જિલ્લાના અખોડ અને નવસારી જિલ્લાના સુલતાનપુર જેવા આદર્શો ગામના પ્રગતિશીલ સરપંચો પોતાના સકારાત્મક વિચારોથી ગામડામાં પણ શહેરો જેવી સુવિધા વિકસાવીને ગ્રામ વિકાસની નવી પરિભાષા ઘડી છે. આ ગામોમાં પ્રગતિ ફક્ત સરકારી યોજનાઓનો અમલ નથી, પરંતુ સરપંચો દ્વારા ગામને પોતાનું ઘર માનીને કરાયેલા પ્રયાસનું એક ઉત્તમ ઉદાહરણ છે. ગામના વિકાસ માટે હંમેશા પ્રયત્નશીલ રહીને પોતાના ગામને મોડલ વિલેજ ઓફ રૂરલ ડેવલપમેન્ટનું સન્માન અપાવ્યું છે. આ ત્રણેય ગામના સરપંચોએ પંદરમી ઓગસ્ટના સ્વતંત્ર દિવસ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અધ્યક્ષ સ્થાને નવી દિલ્હી ખાતે આયોજિત ઉજવણી સમારોહમાં વિશેષ અતિથિ તરીકે આમંત્રિત કરવામાં આવ્યા છે. ગુજરાતના ત્રણ સરપંચો એક મહિલા સરપંચ પણ છે, જેમણે નારી શક્તિના દ્રઢ સંકલ્પ અને મહિલા સશક્તિકરણનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
અખોડના સરપંચ છું. મારા ગામ માટે ખૂબ ગર્વની વાત છે કે અખોડ ગામના સરપંચને આવનારા રાષ્ટ્રીય સ્વતંત્ર દિવસ પંદર ઓગસ્ટ લાલ કિલ્લા દિલ્હી ખાતે હાજર રહેવા માટે આમંત્રણ મળેલ છે. આ આમંત્રણ માટે હું અને મારા ગામનો ખૂબ ખૂબ આભાર આભારી છીએ.
અમારું ગામ મોડલ ગામ તથા સ્માર્ટ વિલેજ તરીકે જાહેર થયેલ છે. ઘન કચરા વ્યવસ્થાપન માટે પણ અલગ વ્યવસ્થા કરવામાં આવે છે, જેમાં ગામની બહાર સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના અંતર્ગત સેગ્રીગેશન શેડ પણ બનાવવામાં આવેલ છે અને ત્યાં ચાર સફાઈ કામદારો દ્વારા કચરો અલગ અલગ કરી તેના બોરા બાંધે છે અને તેઓ રોજગારી મેળવે છે. જે કચરો વધે છે તેને કમ્પોસ્ટ ખાતર તરીકે ઉપયોગ લેવામાં આવે છે. અમારા ગામને અન્ય વિવિધ પુરસ્કાર પણ કામગીરીને અનુલક્ષીને નિર્મળ ગ્રામ પુરસ્કાર, સ્વચ્છ ગ્રામ પુરસ્કાર મળેલા છે. તેમજ અન્ય ડેલિગેશન પણ અમારા ગામની મુલાકાત લે છે અને આ કામ અમારા ભીમાસર ગામજનોના સહયોગથી જ શક્ય બન્યું છે. આભાર.
સુલતાનપુર ગામનો સરપંચ છું. સુલતાનપુર નવસારી જિલ્લામાં જલાલપુર તાલુકામાં આવેલું છે. સુલતાનપુર ગામને આદર્શ ગામ બનાવવા માટે ગામના લોકોમાં જનજાગૃતિ અને લોકભાગીદારીની કામગીરી કરવામાં આવી. ગામના ફળિયામાં સ્વચ્છતા અને પર્યાવરણ માટે પેપર શો, કઠપૂતળી દ્વારા જાગૃતિની કામગીરી કરવામાં આવી. પ્લાસ્ટિકના વિકલ્પ તરીકે ચાર પ્રકારની કાપડની થેલીનું વિતરણ સમજણ અને માહિતી સાથે ઘરે ઘરે કરવામાં આવ્યું. ગામના દરેક ઘર દીઠ શૌચાલયની કામગીરી તથા તેના વપરાશ બાબતે ફળિયા મુજબ નેતૃત્વ સોંપવામાં આવ્યું અને ભંગ કરનારને દંડની જોગવાઈ કરવામાં આવી. ગુજરાતમાં પ્રથમ એવું ગામ છે કે જ્યાં દિવ્યાંગ માટેના શૌચાલય પર બ્રેલ લિપિવાળું સાઇન બોર્ડથી સૂચના આપવામાં આવેલ છે, જેનો ઉપયોગ અંધજન દ્વારા કરવામાં આવે છે.
આ ત્રણેય ગામોની સફળતા દર્શાવે છે કે જ્યારે લોકો દ્વારા ચૂંટાયેલા સરપંચો સેવા અને સમર્પણની ભાવનાથી કામ કરે છે, ત્યારે ગામના વિકાસને કોઈ રોકી શકતું નથી. સ્વચ્છતા, જળ વ્યવસ્થાપન, શિક્ષણ, પર્યાવરણ, સામાજિક સશક્તિકરણ, આ ત્રણેય ગામોએ દરેક ક્ષેત્રે પોતાની આગવી ઓળખ ઊભી કરી છે. આ ગામો માત્ર gujarat માટે જ નથી, પણ સમગ્ર દેશ માટે એક પ્રેરણા સ્ત્રોત છે, જે વિકસિત ભારતનો વિઝનને સાકાર કરવાના માર્ગ પર આગળ વધી રહ્યા છે. એટલા માટે જ આ ગામને દૂરંદેશી સરપંચોને વિશેષ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.